Popat, editor of Tax Today. આજે આપણી સાથે જોડાયા છે લલિતભાઈ ગણાત્રા જેતપુરથી, જેઓ એડવોકેટ છે અને જેતપુર ખાતે પ્રેક્ટિસ કરે છે. ફ્રેન્ડ્સ, વાર્ષિક રિટર્ન આપણા સૌ સમક્ષ જીએસટી પોર્ટલ ઉપર આવી ગયું છે. આ વાર્ષિક રિટર્નના અભ્યાસ પછી ઘણીવાર પ્રશ્ન થતા હોય છે કે કોઈ ફેરફારો જીએસટી અંગેના પાછલા વર્ષના થ્રી બી વડે કરવા જરૂરી છે અથવા તો ડીઆરસી થ્રી વડે કરવા જોઈએ. આ પ્રશ્ન ઘણા પ્રેક્ટિશનરો, ઘણા નોંધાયેલા વેપારીઓના મનમાં આવતો હોય છે. આ અંગેના એક વિડીયો આજે અમે આપની સમક્ષ લઈને આવી રહ્યા છે, તો જોઈએ આ વિડીયો અને એમના પ્રશ્નોના જવાબ લલિતભાઈ પાસેથી. લલિતભાઈ, સૌ પ્રથમ અમારો પ્રશ્ન, સત્તર અઢાર કે અઢાર ઓગણીસ ના વર્ષનો કોઈ ટેક્સ ભરવાનો બાકી રહી ગયો છે તો વાર્ષિક રિટર્નના સાપેક્ષમાં તમે કયા ઓપ્શનને વધારે સારું ગણશો, ડીઆરસી થ્રી ને અથવા થ્રી બી માં બતાવવા?
સર, સત્તર અઢાર અથવા અઢાર ઓગણીસ. જો અઢાર ઓગણીસ નું માર્ચનું રિટર્ન બાકી હોય તો માર્ચના રિટર્ન થી આપણે અઢાર ઓગણીસ નું છે એ થ્રી બી થી કરી શકીએ, કરી કરી શકીએ છીએ. આમ તો બંનેમાં કરી શકીએ એવું કોઈ પ્રતિબંધ નથી, પણ જે વાર્ષિક રિટર્ન જોતા મને એવું લાગ્યું કે આપણે છે ને માર્ચ અઢાર ઓગણીસ નું અઢાર ઓગણીસ નું માર્ચનું રિટર્ન બાકી હોય તો એમાં ટેક્સ ભરી દેવો માર્ચનું, બરોબર છે, માર્ચ ઓગણીસ ના રિટર્નમાં અઢાર ઓગણીસ નું. પણ સત્તર અઢાર નું જો બાકી હોય એવું આપણને ધ્યાનમાં આવેલું છે અને તો એ છે ને ડીઆરસી થ્રી થી જ ભરવું. અને એક વખત માર્ચ નું રિટર્ન ભરાઈ ગયું માર્ચ ઓગણીસ નું અને સમય વયો ગયો તો પછી છે ને એનો ઉપયોગ છે ડીઆરસી થ્રી થી જ કરવો હિતાવહ રહેશે એવું અત્યારે વાર્ષિક રિટર્ન જીએસટી ના જોયું એ પછી એવું મને લાગ્યું છે.
Thank you Lalitbhai. Lalitbhai, second important question reversal of ક્રેડિટનો. કોઈ જૂના વર્ષોની ક્રેડિટ રિવર્સ કરવા માંગીએ છીએ ત્યારે કયું ઓપ્શન વધારે સારું છે, થ્રી બી અથવા ડીઆરસી થ્રી?
આમાં રિવર્સલ કરવામાં પણ ડીઆરસી થ્રી જ હિતાવહ રહેશે. રિવર્સલ અત્યારે આપણે જૂના વર્ષનું અત્યારે કરીએ તો, એટલે માર્ચનું રિટર્ન ભરાઈ ગયું છે એમ માનીને જ હું ચાલુ છું, માર્ચ ઓગણીસ નું રિટર્ન, એટલે સત્તર અઢાર નું હોય કે અઢાર ઓગણીસ નું, જો કોઈ પણ રિવર્સલ કરવાનું છે તો તે ડીઆરસી થ્રી થી એન્યુઅલ રિટર્ન નો ઓપ્શન સિલેક્ટ કરી અને એ એ રીતે જ આપણે કરી નાખવાનું રહે. ભલે અઢાર ઓગણીસ નું રિટર્ન આપણે અત્યારે ભરીએ છીએ કે નહીં તે સેકન્ડરી મેટર છે.
ઓકે સર, પણ માર્ચનું યા માર્ચ ઓગણીસ નું જો રિટર્ન પેન્ડિંગ હોય તો થ્રી બી નો ઓપ્શન લઈ શકાય ને?
એન્યુઅલ રિટર્ન. હા, માર્ચ માર્ચ ઓગણીસ નું અઢાર ઓગણીસ માટે લઈ શકાય, સત્તર અઢાર નું તો ડીઆરસી થ્રી થી જ કરવું હિતાવહ રહેશે.
Okay, very true and very clarified answer. Thank you sir. Now we are moving on to our next question, that is જૂના વર્ષની આઈટીસી રિક્લેમ કરવા માટે કે ક્લેમ કરવા માટે which is the better option, D R C three or three three B?
સત્તર અઢાર નું હોય અને માર્ચ નું ઓગણીસ નું રિટર્ન બાકી છે અથવા અઢાર ઓગણીસ નું છે અને માર્ચ ઓગણીસ નું રિટર્ન બાકી છે, તો એ રિટર્ન થી આપણે ક્લેમ કરી લેવું.
ઓકે, એમાં ડીઆરસી થ્રી એપ્લાય નહીં થાય because it's the matter of claiming credit.
આપણે ક્લેમ કરી શકીએ. પણ જો સત્તર સત્તર અઢાર નું માટે માર્ચનું રિટર્ન ભરાઈ ગયું છે તો એ ક્રેડિટ હવે ક્લેમ કરી શકીએ એવી કોઈ આપણી પાસે વિકલ્પ નથી.
Lalit,
અને અઢાર ઓગણીસ નું છે એ વાર્ષિક અથવા સપ્ટેમ્બરનું return, whichever is earlier, September ઓગણીસ નું રિટર્ન કે અઢાર ઓગણીસ માટે એ લાગુ પડશે.
એમાં જે આપ સજા,
અને એમાં થ્રી માં ક્લેમ કરો તો એ માટે એન્યુઅલ રિટર્નમાં બહુ ક્લિયરલી ઓપ્શન આપેલો છે, એટલે એ બાબતમાં ત્યાં ફિગર નાખવાથી આપણું એન્યુઅલ પરફેક્ટ થઈ શકશે એવું હું માનું છું.
Thank you Lalitbhai. Lalitbhai, કદાચ કોઈ સત્તર અઢારની ક્રેડિટ રહી ગઈ હોય તો આપે દર્શાવેલો અગાઉના વિડીયોમાં જે ઓપ્શન હતો એ તો ઓલરેડી ઓપ્શન રહેશે જ કે એમણે ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ લેખે બતાવી શકે.
હા, કરી શકીએ.
Thank you sir. સાહેબ, એક બહુ મહત્વનો ક્વેશ્ચન ઘણા પ્રેક્ટિશનરોના મનમાં રહેતો હોય છે કે ડીઆરસી થ્રીમાં કેશ લેજર અને ક્રેડિટ લેજર બંનેથી સેટ ઓફ કરવા દેતું હોય છે, તો which is a better option to set off with a cash ledger or credit ledger?
D R C three આપણે એન્યુઅલ રિટર્નના સંદર્ભમાં જ્યારે ભરવા જશું ત્યારે આપણે કેશ લેજરથી જ ભરવું રહેશે. આમાં આપણે સ્વૈચ્છિક વોલન્ટરી પેમેન્ટ કરીએ છીએ એવો ઓપ્શન નહીં લેવાનો, એન્યુઅલ રિટર્ન થી જ પેમેન્ટ કરીએ છીએ. ભલે આપણે સત્તર અઢાર નું એન્યુઅલ રિટર્ન ભરતા નથી અત્યારે, ત્રીસ છ ભરશું અને અઢાર ઓગણીસ નું આપણને ત્રીસ આ એકત્રીસ બાર આપશે, એકત્રીસ બાર ઓગણીસ ત્યારે ભરશું. પણ ટેક્સ આપણે ડીઆરસી થ્રી અત્યારે એડવાન્સમાં એન્યુઅલ રિટર્ન સામે આપણે ભરી દઈએ છીએ એડવાન્સમાં, જેથી વ્યાજની જવાબદારી આપણી અત્યારે સ્ટોપ થઈ જાય ડીઆરસી થ્રી થી આપણે પેમેન્ટ કરી આપીએ એટલે.
Thank you sir. Sir, I think આ વસ્તુ કેવી છે કે આપણે જ્યારે એસેસમેન્ટમાં કોઈ ડિમાન્ડ નીકળતી ત્યારે આગલા વર્ષની ક્રેડિટ કેરી ફોરવર્ડ કરતા કેશમાં જે ટેક્સ ભરતા અને વેટની એ જોગવાઈ સામે જ આપણે સરખાવી શકીએ.
યા, cache ledger જ હિતાવહ રહેશે.
Yes sir, very correct, very clear.
અને મને એમ છે કે મને એમ છે કે એન્યુઅલ રિટર્ન ડીઆરસી થ્રી માં એન્યુઅલ રિટર્ન નો ઓપ્શન લઈએ ને એટલે ક્રેડિટ લેજર નો ઓપ્શન ડિસેબલ થઈ જાય છે, કેશ લેજર જ રહે છે.
Okay sir, that is that is confirm news or still you have to clarify it કે?
હા, મેં ચેક નથી કર્યું પણ મેં એવું વાંચેલું છે એના ઇન્સ્ટ્રક્શનમાં કે કેશ લેજર થી ભરવું,
ઓકે સર, એક લાસ્ટ
એન્યુઅલ રિટર્નમાં કેશ લેજર થી ભરવું એવું વાંચેલું.
ઓકે સર, એક લાસ્ટ પણ બહુ મહત્વનો ક્વેશ્ચન. ઘણા પ્રેક્ટિશનર મિત્રો, ઘણા વેપારી મિત્રો એવું માને છે કે કદાચ સત્તર અઢારના વર્ષની કોઈ ક્રેડિટ એમનાથી લેવાની રહી ગઈ છે અથવા કોઈ એમેન્ડમેન્ટ કરવાના રહી ગયા છે, તો પણ તેઓ એન્યુઅલ રિટર્ન ભરવા સમયે કરી શકશે. આ અંગે આપનો શું વ્યૂ છે?
એન્યુઅલ રિટર્નમાં વધારાની ક્રેડિટ ક્લેમ કરવા માટેના કોઈ પણ ઓપ્શન આપવામાં આવેલા નથી, કોઈ ક્રેડિટ એમાં ક્લેમ કરી શકાતી નથી. એટલે અને વધારે ક્રેડિટ થઈ ગઈ હોય તો રિવર્સલ કરી શકીએ એવી કોઈ પણ પરિસ્થિતિ એમાં નથી. સત્તર અઢારમાં આપણે વધારે ક્લેમ થઈ ગઈ છે તો આપણે રિવર્સલ કરી શકીએ એવી કોઈ પરિસ્થિતિ એમાં એન્યુઅલ રિટર્નમાં દેખાતી નથી.
એવી જ રીતે sir, B to B, B to C amendment વિશે આપ શું કહેશો એન્યુઅલ રિટર્નમાં?
સત્તર અઢારના જીએસટીઆર વનમાં બી ટુ બી ના અને બી ટુ સીએસ ના જો એમેન્ડમેન્ટ આ સત્તર આ માર્ચ ઓગણીસ નું જે જીએસટીઆર વન ભરીએ એની ડ્યુ ડેટ સાથે. તો જે કરી શકીએ એ જ કરી શકવાના છીએ, ત્યારબાદ આપણે કશું કરી શકવાના નથી. ઇવન આપણે બી ટુ બી નું એક નવું બિલ એડ કરવું છે એપ્રિલ ઓગણીસમાં, તો પણ એડ નથી કરી શકતા. બ્લોકિંગ સિસ્ટમ જ છે. એક ચાર એક સાત સત્તર થી એકત્રીસ ત્રણ અઢાર નું કોઈ પણ બી ટુ બી નું બિલ છે એ આપણે એડ નહીં કરી શકીએ એપ્રિલ ઓગણીસમાં. માર્ચ ઓગણીસમાં કરવા દેશે આપણને, કરેક્શન અને એડિશન બંને.
Thank you sir. દર્શક મિત્રો, ખાસ આ જે જવાબ આપને લલિતભાઈ તરફથી મળ્યા એ એન્યુઅલ રિટર્નના સંદર્ભમાં છે. એન્યુઅલ રિટર્નનો અભ્યાસ કરીને તેઓ ચોક્કસ માને છે કે જ્યારે પણ થ્રી બી અને જી આપણી પાસે જીએસટી થ્રી બી અને ડીઆરસી થ્રી નો ઓપ્શન હોય છે, ત્યારે એન્યુઅલ બેઝિસમાં ડીઆરસી થ્રી ઘણીવાર ખૂબ ફાયદાકારક રહેતું હોય. ઇન એડિશન ટુ that, જે વકીલ મિત્રો, જે વેપારી મિત્રો એવું માને છે કે કદાચ એન્યુઅલ રિટર્નમાં તેઓ B to B, B to C ના એમેન્ડમેન્ટ્સ કરી શકશે અને કોઈ ક્રેડિટ રહી ગઈ છે એ લઈ શકશે, તો એ ભૂલ છે. એન્યુઅલ રિટર્નમાં આમાંનું કંઈ કરી શકવામાં નહીં આવી શકે. Thank you very much for watching this video. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો અને શેર કરજો અને અમારી ચેનલ ટેક્સ ટુડે ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. Thank you very much.